નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ એક નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. ઉત્તરાખંડના દહેરાદૂનમાં વાદળ ફાટવાની ઘટના બની. પર્યટક સ્થળ સહસ્ત્રધારામાં તારાજીના દ્રશ્યો સર્જાયા. રાતોરાત સો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જોકે હજુ પણ બે લોકો ગુમ હોવાનું જાણવા મળી રહ્યું છે. ભારે વરસાદે હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં ફરી તબાહી મચાવી છે. સોમવારે રાત્રે ધરમપુર મંડીમાં વાદળ ફાટવાથી બસ સ્ટેન્ડ પાણીમાં ડૂબ્યું. રાજધાની સિમલા અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન અને સામાન્ય જનજીવન પર ભારે અસર પડી રહી છે. ખેડાના કપડવંજથી બદ્રીનાથ દર્શને ગયેલા બત્રીસ યાત્રિકો ફસાયા. ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનને કારણે રસ્તામાં ફસાયા. બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચેના માર્ગ પર ભૂસ્ખલનમાં અટવાયા. યાત્રિકો સહિત પચાસથી વધુ વાહનો ભૂસ્ખલનમાં અટવાયા. આવકવેરા રિટર્ન ભરવાનો આજે છેલ્લો દિવસ. રિટર્ન ભરવાની તારીખ સોળ સપ્ટેમ્બર સુધી લંબાવાઈ હતી. ઈ ફાઇલિંગ પોર્ટલ પર ટેકનિકલ મુશ્કેલીઓના કારણે એકત્રીસ જુલાઈ બાદ તારીખ લંબાવી હતી. આવતીકાલથી રિટર્ન ભરવા પર પેનલ્ટી લાગશે. સુરતના ભટારામાં કિડ્સ પ્રી સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી. ચાલુ સ્કૂલમાંથી અઢી વર્ષનું બાળક પહેલા માળેથી નીચે ઉતરી રોડ પર ચાલી ગયું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સ્થાનિકોએ બાળકને સ્કૂલમાં મોકલ્યો. બાળક વધુ આગળ જાત તો અકસ્માત થવાનો ભય હતો. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.